સૌરાષ્ટ્રનું પાટનગર એવા રાજકોટના હૃદયની અંદર આશા અને અપેક્ષાઓનો દીપ જલાવવા માટે રાજકોટને વંદન કરવા આવ્યો છું રાજકોટના જનજનના આશીર્વાદ લેવા આવ્યો છું આ સૌરાષ્ટ્રના પાટનગર સમાન રાજકોટે સ્વબળે પરસેવાની કમાણીથી રાજકોટની દેશ અને પ્રદેશમાં ઓળખ ઊભી કરી રાજકોટના કેટલાય વર્ગીય પરિવારોએ પોતાની મૂડીથી રાજકોટના પાદરમાં પાયો નાખી અને સબર્સિબલ પંપનો ઉદ્યોગ હોય ફાઉન્ડ્રી ઉદ્યોગ હોય ઓટોમોબાઈલ ઉદ્યોગ હોય ગોલ્ડ ગોલ્ડ જ્વેલરી અને ઇમિટેશન ઇમિટેશનનો ઉદ્યોગ હોય એ પ્રદેશમાં એની ઓળખ આ ઉદ્યોગથી થઈ લોકોએ સ્વમૂડીથી વેપાર ધંધા અને ઉદ્યોગનો પાયો તો નાખો પણ એને દોડવું હોય અને જો સરકારી સહાયનો ઢાળ મળે તો મારું રાજકોટ એ વિશ્વની અંદર પોતાની અલગ ઓળખ કરી શકે પેલા ઘણા વર્ષોથી રાજકોટે સબળ નેતૃત્વ આપ્યું હોવા છતાં રાજકોટવાસીઓની આશા અને અપેક્ષા પરિપૂર્ણ નથી થઈ એટલે નાના અને મધ્યમ વર્ગીય વેપાર ધંધા ફૂલે ફાલે ઉછરે અને એના મારફત મારા કેટલાય બેરોજગાર યુવાનો એને ઘર આંગણે સમગ્ર સૌરાષ્ટ્રના યુવાનોને રોજગારની તક પ્રાપ્તિ થાય એવું ધમધમતું રાજકોટ ફરી પાછું બનાવવા માટે પરમ પૃ પરમાત્મા બધાઈના હૃદયમાં બિરાજમાન થઈ એક પાયાના કાર્યકર્તાને આશીર્વાદ આપે એવી પ્રાર્થના